ગુજરાતના અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અને વાત કરીએ છીએ અમે સુરતની, તો સુરતના જે કાદરશાહ નાળ વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયા છે, પણ એ કોઈ પૂરનું પાણી નથી, એ તાપી નદીનું પાણી અહીંયા પહોંચ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો આ જે તસવીરો છે સુરત શહેરના જે કાદરશાહ નાળ જે નીચાણ કહેવાય છે ત્યાંની આ તસવીરો છે. હાલ આપ જોઈ શકો છો આ સમગ્ર વિસ્તારમાં જળભરાવ થઈ ગયો છે, પાણી ભરાઈ ચૂક્યો છે અને લોકોએ પોતાની દુકાનો અને બધી જે છે બંધ કરી દીધી છે. સામાન્ય દિવસોમાં આ રસ્તા ઉપરથી લોકો વાહનો લઈને પસાર થતા હોય છે, પણ હાલ આપ જોઈ શકો છો તો અહીં કોઈ પણ વાહન પસાર થઈ શકે એમ નથી, કારણ કે પાણી ભરાયા છે અને આજુબાજુ જે કબાડી લોકો હોય છે, ભંગારવાળા લોકો હોય છે, વસ્તુઓ વેચતા હોય છે, તેઓ પણ અહીંથી હાલ બંધ કરીને ચાલ્યા ગયા છે. તો આ તસવીરો કાદરશાહ નાળ વિસ્તારની છે. બીજી બાજુ હું દ્રશ્યો આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે આમ જોશો તો આપ જે દુકાનો છે, જે ખાસ કરીને આગળ જે દુકાનો છે તેઓ પણ આજે બંધ રાખવામાં આવી છે, કારણ કે અહીંયા પાણી ભરાયા છે. અને એના સિવાય જો આપણે વાત કરીએ તો અહીં જે વાહનો પાર્ક છે, એમાં કાર છે, ઓટો છે, તે પણ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. તો આ કાદરશાહ નાળની તસવીરો છે. સુરતમાં કોઈ પૂર નથી આવે છે, પણ પૂર જેવી પરિસ્થિતિ ઉત્પન્ન અહીંયા જરૂર થઈ છે આ વિસ્તારમાં, કેમ કે આ નીચાણવાળો વિસ્તાર છે અને જે રીતે તાપી નદી ઉફાણ મારી રહી છે તો એ તાપી નદીના ગટરના માધ્યમથી જે પાણી જે છે એ બેક થયું છે અને આ પાણી જે આ વિસ્તારમાં ભરાઈ ચૂક્યું છે. અમે આપને જણાવી દઈએ કે જે ઉકાઈ ડેમ આવેલું છે તાપી જિલ્લામાં, એ ઉકાઈ ડેમના પંદર જેટલા દરવાજા દસ પોઈન્ટ ફાઇવ ફૂટ જેટલા ખોલી નાખવામાં આવ્યા છે અને બે લાખ સેતાલીસ હજાર બસો એકસઠ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો એ જે પાણી છોડવામાં આવી રહ્યું છે એ પાણી તાપી નદીમાં પહોંચી રહ્યું છે અને તાપી નદી હાલ ઉફાન મારી રહી છે, બંને કાંઠે અડીને વહી રહી છે અને એના કારણે આ પાણી જે છે બેક થયું છે અને આ બેક થયેલા પાણી ગટરના માધ્યમથી અહીં ભરાઈ ચૂક્યો છે. તો હાલ આ વિસ્તારમાં સન્નાટો જોવા મળી રહ્યો છે, કારણ કે ચારે બાજુ પાણી ભરાયા છે અને દર વર્ષે એમ તો આ વિસ્તારમાં જ્યારે તાપી ઉફાણ મારતી હોય છે અને ઉપરથી વધારે પાણી આવતું હોય છે ત્યારે આ રીતનું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, કેમ કે આ નીચાણવાળો વિસ્તાર છે અહીં. તો આ તસવીરો કાદરશાહ નાળ વિસ્તારની છે. સુરત શહેરમાં કોઈ પૂર નથી આવ્યો છે, કોઈ ભારે વરસાદ પણ નથી, પણ તાપી નદીમાં જે રીતે પાણીની આવક વધી છે.
તો તેને લઈને આ જે ગટર છે એ બેક મારી રહ્યા છે અને ગટર બેક થતાં આ વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે. તો પૂર જેવી સ્થિતિનું નિર્માણ આ વિસ્તારમાં થયું છે. જો કે સુરતની ખાસિયત છે કે બે કલાક વરસાદ પછી પાણી ઉતરી જાય છે. તો આ કદાચ આશા રાખીએ છીએ કે આ જ્યારે તાપીનું જો વોટર લેવલ છે એ ઓછું થશે ને ત્યારબાદ અહીંયા પાણી ઉતરી જશે, પણ હાલ તો આ વિસ્તારમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.